પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ઇબ્રાહીમે કોઈ પણ જાતની આજ્ઞા અથવા તો નિયમ ન હોવા છતાં શા માટે દશાંશ આપ્યો? આપણા માટે દશાંશ આપવો શા માટે જરૂરી છે? દશાંશ આપવાથી આપણને ફાયદો છે કે નુકસાન? આવો આજના સંદેશા દ્વારા જાણવાનો પ્રયત્ન કરીએ. અગાઉ આપણે સાતમા અધ્યાયની એકથી ત્રણ કલમમાં મલ્ખીસદેક વિશે જોયું. ઉત્પત્તિ ચૌદ અઢારથી વીસ પ્રમાણે ઇબ્રાહીમ યુદ્ધ જીતીને પરત આવતો હતો ત્યારે મલ્ખીસદેક તેને મળવા નીચાણમાં રોટલી તથા દ્રાક્ષારસ લઈને આવ્યો. આપણે જોયું હતું કે મલ્ખીસદેક એ ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. આ ઘટના એમને એમ નથી બની ગઈ, પણ આ એક સાંકેતિક ઘટના છે, એક ભવિષ્યવાણી છે. જે રીતે ઇબ્રાહીમ દુશ્મનોનો નાશ કરી વિજયી બની પરત ફર્યો, મલ્ખીસદેકે રોટલી તથા દ્રાક્ષારસ લાવીને તેને આશીર્વાદ આપ્યો, તે રીતે જ્યારે આપણે રોટલી અને દ્રાક્ષારસ ગ્રહણ કરીએ છીએ, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યા અને આપણા માટે તેમણે લોહી વેવડાવ્યું તેવો વિશ્વાસ કરીએ છીએ, ત્યારે ઇબ્રાહીમની જેમ આપણે આપણા શત્રુ શૈતાનને હરાવીએ છીએ. અને જેમ ઇબ્રાહીમને આશીર્વાદ મળ્યા તેમ આપણને પણ આશીર્વાદ મળે છે. આશીર્વાદ મેળવ્યા પછી હવે ઇબ્રાહીમ શું કરે છે? ચોથી કલમ, તે દસમો ભાગ આપે છે. આશ્ચર્ય થાય એવી વાત છે. ઇબ્રાહીમ જે આદિ પિતા છે તે દશાંશ આપે છે. જે ઇબ્રાહીમ મહાન સેવક છે, આદરને યોગ્ય છે, તે ઇબ્રાહીમ દશાંશ આપે છે, અને તે પણ કોઈ પણ જાતની આજ્ઞા કે નિયમ વગર. તો તે જેને આપે છે તે તેનાથી કેટલો મહાન અને આદરને યોગ્ય હશે એ વિશે વિચાર કરો. તમે કોને મહત્વ આપો છો? કોણ શ્રેષ્ઠ છે? પૃથ્વી પરના યાજકોને કે જેમનું મરણ નિશ્ચિત છે, અથવા સનાતન યાજકને કે જે હંમેશને માટે યાજક છે, તેનું મરણ થવાનું નથી? નિયમશાસ્ત્ર પ્રમાણે લેવીને યાજક પદ મળે છે અને તેઓને દશાંશ લેવાનો હક છે. પણ છઠ્ઠી કલમ કહે છે, તે લેવી વંશનો ન હતો, છતાં તેણે ઇબ્રાહીમ પાસેથી દસમો ભાગ લીધો. અને ઇબ્રાહીમ કે જેને ઈશ્વરે પોતે વચન આપ્યું હતું, તે ઇબ્રાહીમને તે આશીર્વાદ આપે છે. અને આગળ સાતમી કલમ પ્રમાણે મોટો નાનાને આશીર્વાદ આપી શકે, નાનો મોટાને આશીર્વાદ આપી શકે નહીં. ઇબ્રાહીમ આશીર્વાદ મેળવે છે, મતલબ તે નાનો છે.
એટલે કે આ મલ્ખીસદેક પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. આગળ આઠમી કલમ, મર્ત્ય માણસો એટલે લેવીઓ, કે જેઓ મનુષ્ય દેહરૂપી હોવાથી તેમનું મરણ નિશ્ચિત છે, તેઓ દશાંશ લે છે. પણ અહીં ઇબ્રાહીમની પાસેથી જે દશાંશ લે છે તે તો જીવંત છે, કદી મરવાનો નથી, કેમ કે તેના વિશે એવી સાક્ષી આપવામાં આવી છે. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે જીવંત છે, સદાને માટે યાજક છે, તેમના દેહે કોવણ જોયું નથી. તે પુનરુત્થાનની પ્રભાતે મહિમાવંત શરીર સાથે ઉઠ્યા, જે પૃથ્વી પરના યાજકો કરી શક્યા નથી. તે દશાંશ લે છે અને તેને આપનાર પણ કોણ છે? નવમી કલમ, લેવીઓ પોતે કે જે દશાંશ લેનારા છે તેઓ આપે છે. કેમ કે આપનાર તો ચોક્કસ ઇબ્રાહીમ હતો, પણ લેવીઓ તેના જ સંતાનો હતા. અને આગળ તેમના વિશે લખવામાં આવ્યું છે તે પ્રમાણે મલ્ખીસદેક એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પોતાના પિતા પાસે હતા ત્યારે આ લેવીઓ તેમના પિતાની કમરમાં હતા. મતલબ તેમનો જન્મ પણ થયો ન હતો, તેમના લેવી કુળનું અસ્તિત્વ પણ ન હતું. ઇબ્રાહીમ એ સમયે નિસંતાન હતો. એટલે કે લેખક અહીં સ્પષ્ટ કરે છે, જે પૃથ્વી પરના યાજકોને તમે મહત્વ આપો છો તેઓ દશાંશ લેવાના હકદાર છે ખરા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું અસ્તિત્વ તેમના પહેલા હતું અને તે પ્રમુખ યાજક તરીકે હતા, જેમણે દશાંશ ગ્રહણ કર્યો અને આ યાજકો જ તેમને દશાંશ આપનારા બન્યા હતા. આગળ જોઈએ, દશાંશ શા માટે આપવો જરૂરી છે? આપવાથી ફાયદો છે કે નુકસાન? અહીં ઇબ્રાહીમે મૂસાના નિયમશાસ્ત્રમાં દશાંશનો નિયમ આવ્યો એ અગાઉ ચારસો ત્રીસ વર્ષ પહેલા દશાંશ આપવાની શરૂઆત કરી હતી. શા માટે? એ દર્શાવવા માટે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની શ્રેષ્ઠતા એ કોઈ નિયમને આધારે નથી. નિયમ તેમનાથી છે, તેઓ નિયમથી નથી. મતલબ નિયમ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. દશાંશનો નિયમ અહીં ઉદાહરણરૂપ બન્યો છે. આપણે શા માટે દશાંશ આપવું જોઈએ? કેમ કે આપણને આજ્ઞા આપવામાં આવી છે. લેવીઓનું પુસ્તક સત્યાવીસમો અધ્યાયને ત્રીસમી કલમ પ્રમાણે આપણી આવક કે ઉપજનો દસમો ભાગ ઈશ્વરનો છે, જેને પવિત્ર ઠરાવવામાં આવ્યો છે. જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહીથી પવિત્ર થયા છીએ તો દશાંશને માટે આપવામાં આવેલી આજ્ઞા દશાંશ આપીને પાળવી આપણા માટે જરૂરી છે.
દશાંશ એટલા માટે પણ આપવો જોઈએ કે તેનો ઉપયોગ ઈશ્વરના કાર્યોને માટે થાય છે. માલાખી ત્રણ અને દસ કહે છે, દશાંશ આપવાથી મંદિરમાં અન્નની છત રહે છે. પુનઃનિયમ છવ્વીસ બારથી ચૌદ પ્રમાણે દશાંશ સેવકો માટે છે, ગરીબો માટે છે. ગણના અઢાર એકવીસથી છવ્વીસ પ્રમાણે તે લેવીઓ માટે છે. ઈશ્વરે યાજક ગણ માટે પસંદ કરેલા લેવીય કુળને વચનના દેશમાં કોઈ વારસો ન હતો. તેમને ત્યાં કંઈ પણ આપવામાં ન આવ્યું હતું અને ઈશ્વરે તેમને આ દશાંશ આપવાની વ્યવસ્થા કરી હતી જે દ્વારા તેમનું પોષણ થતું હતું. આજના પાળક સાહેબો, સેવકોના પોષણ માટે દશાંશ આપવો જરૂરી છે. મંડળીમાં ઈશ્વરના કાર્યો થઈ શકે તે માટે દશાંશ આપવો જરૂરી છે. દશાંશ આપવા સંબંધી ઈશ્વરની આજ્ઞા તો છે જ, પણ બીજું સૌથી મોટું કારણ દશાંશ આપવા માટેનું આપણને નીતિવચન ત્રણ અને નવમાં જોવા મળે છે. ત્યાં લખ્યું છે, તારા દ્રવ્યથી તથા તારી પેદાશના પ્રથમ ફળથી યહોવાનું સન્માન કર. દશાંશ આપવાથી આપણે ઈશ્વરની આજ્ઞા તો પાળીએ જ છીએ, પણ સાથે સાથે આપણે ઈશ્વરનું સન્માન પણ કરીએ છીએ. દશાંશ આપવાનો ફાયદો શું છે? નીતિવચન ત્રણ અને દસ, એમ કરવાથી તારી વખારો ભરપૂર થશે અને તારા દ્રાક્ષાકુંડો નવા દ્રાક્ષારસથી ઉભરાઈ જશે. માલાખી ત્રણ અને દસ, દશાંશો ભર્યાપુરા ભંડારમાં લાવો, જેથી મારા મંદિરમાં અન્નની છત રહે, અને એમ કરી મારું પારખું તો લઈ જુઓ કે હું તમારા માટે આકાશની બારીઓ ખોલી નાખીને સમાવેશ કરવાને પૂરતી જગા નહીં હોય એટલો બધો આશીર્વાદ તમારા પર મોકલી દઉં છું કે નહીં, એવું સૈન્યોના ઈશ્વર યહોવા કહે છે. જે નથી આપતા તે રોમન બાર બાવીસ પ્રમાણે લૂંટારા છે અને ગલાતી ત્રણ અને દસ પ્રમાણે શાપિત છે. અને ત્યાં લખ્યું છે, નિયમશાસ્ત્રની આજ્ઞા પાળવામાં જે કોઈ ટકી રહેતો નથી તે શાપિત છે. આજે આપણે નક્કી કરવાનું છે કે આપણે દશાંશ આપીને આશીર્વાદ મેળવવો છે કે ન આપીને શાપ મેળવવો છે.
આપણને કહેવામાં આવ્યું છે કે દસમો ભાગ એ ઈશ્વરનો છે અને તેને પવિત્ર ઠરાવવામાં આવ્યો છે. તેને આપણી પાસે રાખી શકાય નહીં. જો આપણે દશાંશ આપતા નથી અને તે આપણી પાસે રાખી મૂકીએ છીએ, તો કોઈક ને કોઈક રીતે એ પૈસા એ આપણાથી દૂર જતા જ રહેશે, યા બીમારીમાં, દવાખાનામાં કે અન્ય કોઈ રીતે. હાગ્ગાય એક અને છ પ્રમાણે આપણે આપણી કમાણી કાણી કોથળીમાં નાખીએ છીએ. દશાંશ ન આપવાથી આપણને ઘણું બધું નુકસાન થાય છે, પણ જો આપણે દશાંશ આપીએ છીએ તો બદલામાં ઈશ્વર આપણને બહુ મોટા આશીર્વાદ આપે છે. આજે આપણે આ બાબત વિશે વિચાર કરવાની જરૂર છે અને આવો આજે જ આપણે નક્કી કરીએ કે હું હવેથી મારો દસમો ભાગ એ ઈશ્વરના કાર્યને માટે આપીશ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.